નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીએ કે જીરાની અંદર વધારે ઝાકળ પડતો હોય અથવા આપણું ફ્લાવરિંગ જીરાનું સુધરતું નથી, વધારે કુણેપ આવતી નથી, વરિયાળીનો દાણો જે આપણે છે તે ખોટો બને છે અથવા કાળિયા નામનો રોગ હોય છે અથવા કાળી ચરમી જોવા મળે છે, તો આવા બધા પ્રશ્નો આપણે જીરાની અંદર જોવા મળતા હોય છે. તો આપણે આવી પરિસ્થિતિની અંદર ખેડૂત મિત્રો આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ તેના વિશે વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, આપણે વિડીયોની અંદર જોડાઈ રહીજો. નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. તો પહેલાં ખેડૂત મિત્રો વાત કરીએ કે આપણું જીરાની અંદર ફ્લાવરિંગ સુધરતું નથી અથવા કુણેપ નીકળતી નથી અથવા આપણા જીરાની અંદર પૂરતો ખોરાક મળતો નથી, તેના માટે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, ઈસાબિયન જે દવા આવે છે તેનો છંટકાવ કરવાથી આપણા જીરાની અંદર કુણેપ પણ નીકળશે, આપણો ફ્લાવરિંગ પણ સુધરશે અને આપણા જીરાની અંદર પૂરતો જે ખોરાક નથી મળતો કે આપણે સુકારાના કારણે આપણું જીરું જે પાયેલું નથી અને તાણ જેવું લાગે છે, ત્યારે આ ઈસાબિયન નામની જે દવા આવે તેનો છંટકાવ કરીએ તો ખેડૂત મિત્રો એ તાણ જેવું પણ જીરું આપણને દેખાતું નથી અને વાતાવરણને પણ જીરું ટકાવી રાખવાનું કામ કરે છે આ ઈસાબિયન દવા. અને હવે વાત કરીએ ખેડૂત મિત્રો કે એમ પિસ્તાલીસ અથવા કે ઇન્ડોફિલનો દાયથન અથવા એને મેન્કોજેબ પંચોતેર ટકા તરીકે પણ ઓળખવામાં આવે છે ખેડૂત મિત્રો, અને કોન્ટાપ ફંગીસાઇડ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો વાત કરીએ કે આ એમ પિસ્તાલીસ નામની દવા છે તે આપણા જીરાની અંદર શું ફાયદો કરે છે. તો ખેડૂત મિત્રો, આ એમ પિસ્તાલીસ નામની જે દવા છે તે આપણા જીરાની અંદર જ્યારે વધારે ઝાકળ પડતો હોય ત્યારે ટકાવી રાખવાનું કામ કરે છે. આપણો વરિયાળીનો દાણો ભરપૂર પાકનો બનાવે છે, વરિયાળી ખોટી નહીં બનવા દે અને કાળિયા નામના રોગને પણ થોડો ઘણો અટકાવી આપે છે ખેડૂત મિત્રો. અને હવે વાત કરીએ ખેડૂત મિત્રો કે ગેલેલિયા નામની જે દવા છે તે આપણા જીરાની અંદર શું ફાયદો કરે છે. તો ખેડૂત મિત્રો વાત કરીએ કે ગેલેલીયો જે દવા છે આપણે તે આપણા જીરાની અંદર છંટકાવ કરવામાં આવે તો જ્યારે પહેલા માળનો ફાલ હશે તેને સુધારવાનું કામ કરે છે અને જ્યારે બીજો રાઉન્ડ આનો છંટકાવ કરવામાં આવે ખેડૂત મિત્રો ત્યારે એને બીજા માળનો જે ફ્લાવરિંગ હોય છે તેને સુધારવાનું કામ કરે છે. અને કાળિયા નામના ખાસ કરીને જે કાળિયા નામનો રોગ છે, કાળી ચરમી છે, ડોકામળિયું કહેવામાં આવે છે, આ રોગને નિયંત્રણ લાવે છે આ દવા. અને ખેડૂત મિત્રો, આ માહિતી હું મારા પોતાના જીરાની અંદર આ દવાનો મેં આ વખતે જીરાની અંદર છંટકાવ કરેલો છે અને મને રિઝલ્ટ સારું જોવા મળેલું એટલે આપણે આ વીડિયો બનાવેલો છે. તો તમને ખેડૂત મિત્રો અમારી માહિતી કેવી લાગી? જો સાચી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરી દો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણી માહિતીનો લાભ લીધા વગર બાકી ન રહી જવા જોઈએ એટલા માટે. તો ખેડૂત મિત્રો, હવે મળીશું આપણે નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો.